નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ તો રાજ્ય સરકારના મંત્રીમંડળની આજે બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક. પીએમ મોદીના ગુજરાત પ્રવાસના સંદર્ભે બેઠકમાં ચર્ચા. રાજ્ય સરકારે જાહેર કરેલા કૃષિ પેકેજ અંગે પણ વિચારણા. પેકેજમાં સમાવિષ્ટ વિસ્તારો સહિતની બાબતો મુદ્દે સમીક્ષા. બેઠકમાં સરકારની ચિંતન શિબિરના મુદ્દે પણ ચર્ચા. તો આપણે જણાવી દઈએ કે રાજ્ય સરકારના મંત્રીમંડળની આજે બેઠક છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, તે પીએમ મોદીના ગુજરાતના પ્રવાસના લઈને પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ સાથે જ રાજ્ય સરકારે જે કૃષિ પેકેજ જાહેર કર્યું છે એ કૃષિ પેકેજના લઈને પણ વિચારણા અને ચર્ચા કરવામાં આવશે. પેકેજમાં સમાવિષ્ટ વિસ્તારો સહિતની બાબતો મુદ્દે સમીક્ષા કરવામાં આવશે. બેઠકમાં સરકારની ચિંતન શિબિરના મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. તો કેટલાક જે મહત્વના મુદ્દાઓ છે એ મુદ્દાને આવરીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને મુખ્ય મુદ્દો રહેશે પીએમનો ગુજરાત પ્રવાસ. ભરૂચની સાયખા જીઆઈડીસીમાં કંપનીમાં ભયાનક વિસ્ફોટ થયો. વીકે ફાર્મા કંપનીમાં મોડી રાત્રે બ્લાસ્ટની ઘટના બની. વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે દુર્ઘટના બની. બ્લાસ્ટ થતા બે કામદારના મોત, અન્ય એકની શોધખોળ શરૂ. વિસ્ફોટ પછી પ્લાન્ટમાં અચાનક આગ ફાટી નીકળી. વિસ્ફોટના કારણે કંપનીના છતના પતરા ઉડી ગયા. તો આ જે દ્રશ્યો તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો ભરૂચના છે કે જ્યાં સાયખા જીઆઈડીસીમાં કંપનીમાં ભયાનક વિસ્ફોટ થયો હતો. મોડી રાત્રિનો આ બનાવ છે. વીકે ફાર્મા કંપનીમાં મોડી રાત્રે બ્લાસ્ટ થયો. વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીનો આ બનાવ છે જ્યાં વીકે ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે ભયાનક બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટના કારણે બે કામદારોએ જીવ ગુમાવવો પડ્યો છે. અન્ય એકની શોધખોળ હાલ ચાલી રહી છે. વિસ્ફોટ પછી પ્લાન્ટમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને એ આગ ખૂબ જ વિકરાળ હતી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ છે ફોનલાઈન પર. ગૌરવ, વીકે ફાર્મામાં જ આગનો બનાવ બન્યો હતો, હાલમાં એ બનાવને લઈને શું અપડેટ છે, શું કાર્યવાહી છે અને એક કામદાર જે ગુમ હતો તેની ભાળ મળી?
જી, રાત્રિ દરમિયાન બે અઢી વાગ્યાની આસપાસ જે બોઇલરની અંદર જે બ્લાસ્ટ થયો હતો, ત્યારબાદથી સતત ત્યાં આજુબાજુની જે કંપનીઓ છે તેમાં પણ ભારે નુકસાન થયું હતું અને ત્યાં જે હાલમાં કર્મચારીઓ કામ કરી રહ્યા હતા એમાંથી અમને બે મોત થયાની પુષ્ટિ થઈ છે, એક લાપતા છે અને હાલમાં પચીસ થી વધુ લોકો ઇજાગ્રસ્ત છે જેને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા છે. સતત ભરૂચનું જે તંત્ર પ્રશાસન છે અને પોલીસ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો સતત સ્થળ પર રાત્રિ દરમિયાનથી પહોંચી છે અને સતત સેવાની કામ ચાલી કામગીરી ચાલુ છે.
જી બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.
અમિત ખૂંટ આપઘાત કેસમાં સરેન્ડર થયેલા રાજદીપસિંહના રિમાન્ડ મંજૂર. કોર્ટે રાજદીપસિંહના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસે દસ દિવસના રિમાન્ડની માગણી કરી હતી. રિમાન્ડ દરમિયાન પોલીસે રાજદીપસિંહની પૂછપરછ કરશે. બે દિવસ પહેલા રાજદીપસિંહે પોલીસ મથકમાં કર્યું હતું સરેન્ડર. અમિત ખૂંટ કેસમાં છેલ્લા ચાર મહિનાથી રાજદીપસિંહ ફરાર હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. ભાવેશ, રાજદીપસિંહના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે, જો કે દસ દિવસના રિમાન્ડની સામે બે દિવસના રિમાન્ડ મળ્યા છે, શું અપડેટ?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે જે રીબડાનો પાટીદાર યુવક છે અમિત ખૂંટ, તેને આપઘાત કરી લીધો હતો. સમગ્ર મામલે રાજદીપસિંહ જાડેજા અને તેના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાના સુસાઇડ નોટમાં નામ લખ્યા હતા. એટલે કે અગાઉ અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જેલમાં સરેન્ડર થયા હતા અને બે દિવસ પહેલા રાજદીપસિંહ જાડેજા છે તેઓ પણ જે કહી શકાય છે કે જે ગોંડલની તાલુકા પોલીસ છે ત્યાં તેમને સરેન્ડર કર્યું હતું. તેમની ધરપકડ કર્યા બાદ પોલીસે કોર્ટમાં તેમના જામીન જે કહી શકાય છે કે રિમાન્ડ માટે અરજી કરી હતી. દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ બે દિવસના રિમાન્ડ મળ્યા છે. એટલે કે છેલ્લા ચાર મહિનાથી રાજદીપસિંહ જાડેજા ક્યાં ક્યાં છુપાયો હતો, ક્યાં ક્યાં ફર્યો હતો, કોને તેને આશરો આપ્યો છે, આ તમામ બાબતો લઈને જે પોલીસ દ્વારા વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ જે પ્રમાણે આખો કેસ હતો, અમિત ખૂંટ નામના જે યુવકે આપઘાત કરી લીધો હતો અને સમગ્ર કેસ છે તે ચકચારી ભર્યો બન્યો હતો અને ત્યારબાદ હવે જે બે દિવસ પહેલા રાજદીપસિંહ જાડેજા છે તે પોલીસ મથકમાં હાજર થતા હવે કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. જી.
જી બિલકુલથી ભાવેશ, માહિતી બદલ આભાર. સમાચાર ખેડાથી મળ્યા છે. ખેડાના ચુણેલમાંથી બંટી બબલીની જોડી પકડાઈ. ક્લિનિક ખોલવાના બહાને ફરિયાદી પાસેથી પડાવ્યા હતા પૈસા. દવાખાના માટે દવાનું પાર્સલ છોડાવવા માટે પૈસા ઘટતા હોવાનું કહીને ઠગાઈ કરી. પતિ ડોક્ટર હોવાનું કહીને દંપતીએ ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા. પોલીસે સોજિત્રાના હિતેશ ગિરી ગોસ્વામી અને દક્ષા ગોસ્વામીની ધરપકડ કરી. આરોપીઓએ છેલ્લા દસ વર્ષમાં સત્તાવન લોકો સાથે કરી છે ત્રીસ લાખની છેતરપિંડી. આરોપીઓ સામે ખેડા, ભાવનગર, દેત્રોજ, મહેસાણા, રાજકોટ સહિત સત્તાવન ગુના નોંધાયેલા છે. મહુધા પોલીસે બંટી બબલીની ધરપકડ કરીને તપાસ આગળ વધારી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિનોદ છે ફોન લાઈન પર. વિનોદ, ચુણેલમાંથી જે બંટી બબલીની જોડી પકડાઈ છે તેને લઈને હાલમાં શું કાર્યવાહી અને શું ખુલાસા સામે આવ્યા?
જી, આપણે ખાસ જાણો કે આ કિસ્સો છે મહુધા તાલુકાના ચુણેલ ગામનો, કે જ્યાં એક દંપતી કે જે મૂળ અમદાવાદ જિલ્લાના માંડલનું દંપતી છે, જે હાલ સોજિત્રા સોજિત્રા તાલુકો આણંદ જિલ્લાની અંદર રહે કાસોર ખાતે. આપણે જાણો કે ડોક્ટર હોવાનો ઢોળ કરી અને ચુણેલ ગામની અંદર પોતે તે ક્લિનિક ખોલવાના છે અને ક્લિનિક માટે અમે પાર્સલ મંગાવ્યું દવાનું, જે પાર્સલના પેટે અમારા પૈસા થોડા ખૂટે છે એમ કહી અને માણસોને વિશ્વાસમાં લઈને આ પ્રકારની છેતરપિંડી કરતા હતા. આપને જણાવો કે ખેડા જિલ્લાના ચુણેલ ખાતેથી પકડાયેલી આ ઘટના પહેલા પણ અન્ય રાજ્યના અન્ય જિલ્લાઓની અંદર આ પ્રકારની ઘટનાઓ ઘટી છે, જે આજે મહુધા પોલીસની તપાસમાં ખુલાસો થયો છે. આપણે જાણો કે કપડવંજ ડીવાયએસપી વીએમ સોલંકીના જણાવ્યા મુજબ આ દંપતી દ્વારા અંદાજિત પચાસ કરતા પણ વધારે જેટલા કેસો આ પ્રકારના કર્યા છે, ફ્રોડ કર્યા છે, જેને લઈ અને આગામી દિવસોમાં વધુ તપાસ અન્ય પોલીસ મથકોની અંદર પણ એની જાણકારી આપવામાં આવશે. હાલ તો હાલ બંને પતિ પત્ની જે બંટી બબલી છે તે મહુધા પોલીસ સ્ટેશનની કેદમાં છે અને હાલ વધુ તપાસ ચાલી રહી છે. જી.
જી બિલકુલથી માહિતી બદલ આભાર વિનોદ. સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ લાગતા રત્ન કલાકારે અપરાધની દુનિયામાં પગ મૂક્યો. કાપોદ્રા પોલીસે ડ્રગ્સ સાથે રત્ન કલાકારને પકડ્યો છે. પોલીસે શૈલેષ સાકરિયા પાસેથી પાંચ હજારની કિંમતનું એમડી ડ્રગ્સ પણ જપ્ત કર્યું છે. હીરા ઉદ્યોગમાં મંદીના લીધે શૈલેષ સાકરિયાની નોકરી છૂટી ગઈ હતી. બેકાર બનેલો શૈલેષ સાકરિયા જુગારની લતે ચડી ગયો હતો. મળતી માહિતી મુજબ શૈલેષ સાકરિયા કીમ ચોકડી નજીકથી કાદિર સલીમ પઠાણ નામના શખ્સ પાસેથી ડ્રગ્સ લાવ્યો હતો. પોલીસે હાલ શૈલેષ સાકરિયા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધ્રુવ છે ફોનલાઈન પર. ધ્રુવ, એક રત્ન કલાકાર કે જે અપરાધની દુનિયામાં પ્રવેશ્યો અને ડ્રગ્સ સાથે પોલીસે તેને પકડ્યો છે, શું માહિતી?
બિલકુલ, જે રીતે હીરામાં મંદી ચાલી રહી છે, ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીને કારણે પોતપોતાના જુદા જુદા વ્યવસાય બદલવાની ફરજ હતી. ક્યાંક કોકે નાનો મોટો વ્યવસાય કર્યો તો કોક ગુનાહિત પ્રવૃત્તિઓમાં વળ્યા હોય તેવું પણ જોવા મળ્યું હતું. તેવો જ આ એક કિસ્સો છે. કાપોદ્રા વિસ્તારમાં જે રત્ન કલાકાર હતો શૈલેષ સાકરિયા, તે મંદીના કારણે નોકરી છૂટી ગયા બાદ તે ડ્રગ્સનું પણ વેચાણ કરવા લાગ્યો હતો. ત્યારે પોલીસે આ આરોપીને આરોપી પાસેથી પાંચ હજાર રૂપિયાના ડ્રગ્સની સાથે એમડી ડ્રગ્સ સાથે તેની ધરપકડ કરી છે. જોકે આરોપી એમડી ડ્રગ્સ જે છે તે કીમ ચોકડી પાસેથી એ કાદિર કાદિર સલીમ પઠાણ છે તેની પાસેથી છૂટક માટે વેચાણ માટે લાવ્યો હતો અને હાલ પોલીસે જે છે તે આ રત્ન કલાકારની ધરપકડ કરી છે. પરંતુ આ મંદીના કારણે આ પ્રકારે તેને આ જે શૈલેષ જે છે તે જુગારની લતે ચડી ગયો અને આવા ગેરકાયદેસર ગુનાહિત પ્રવૃત્તિઓના રવાડે ચડી ગયો હોવાનું હાલ જાણવા મળ્યું છે. જી.
જી બિલકુલથી માહિતી બદલ આભાર ધ્રુવ. ગુજરાત પોલીસની શાખ પર હપ્તાખોરીનો ડાક. મોરબીમાં પોલીસ હપ્તા ઉઘરાવતી હોવાનો વિડીયો વાયરલ થયો. પીપળી રોડ પર ગાડી ટ્રેક્ટર ચાલકો પાસેથી પોલીસ કર્મીની ઉઘરાણી. દર મહિને એકથી પાંચ તારીખ વચ્ચે હપ્તો ઉઘરાવતા હોવાનો આરોપ લાગ્યો છે. બોલેરો ગાડીના મહિને બે હજારની ઉઘરાણીનો વિડીયોમાં ઉલ્લેખ. જાગૃત નાગરિકે પોલીસ કર્મીની હપ્તાખોરીનો વિડીયો બનાવીને વાયરલ કર્યો. પોલીસની હપ્તાખોરીના વાયરલ વિડીયોની વીટીવી ન્યૂઝ પુષ્ટિ કરતું નથી.
જોવો
નામ શું લખાયું હોય?
અમરસિંહ.
અમરસિંહ કયો?
હા, લાલપર.
નથી આપ્યા એને.
જો નામ તો જોવો પણ હું પણ હું સાહેબ મારા હું હારે તો અમે આ બે જણા હું ટ્રેક્ટર રાખતો તો મારા હારે હિસાબ કરવા ગયો ને શેઠ પાસે, તેમાં તમને દઈ મને નો રોકાડે તમે રફાડિયા.
પણ નથી આવે
હા, રફાડિયા આપણે પાણી રોડ ઉપરથી નીકળતા ને હપ્તા લેવા ઉભા રાખે.
આવું પણ સાઈડમાં.
એમાં હું જવાનું વાત કરે છે એમ. હપ્તો કેવડો? પાંચસો રૂપિયા મહિને, પાંચસો રૂપિયા બધા પાસે લે. પણ મેં કીધું નથી મારી કન કેશ, બરાબર. એ કે પપ્પા પાસે ફોન પે કરાય છે. મેં કીધું મારો કેમેરા બગડી ગયો, સ્કેનર હાલો તો કરતો, સ્કેનર નો હાલે.
કેટલો ચાલો?
હપ્તો એટલે આ તો શેઠ નું આપણું હાલ પછી બોલેરા છે, બધી ગાડીનો હપ્તા ભરે.
હા, પણ કેટલા ભરે હપ્તા?
હપ્તો કઈક લગભગ મહિને બે હજાર ની એક ગાડી ના પચીસ બોલેરા.
જવા દે હપ્તા.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દેવ છે ફોન લાઈન પર. દેવ, આ એક જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં પોલીસના હપ્તાખોરીનો દાવો કરાઈ રહ્યો છે, શું છે આ મામલો?
જી, ચોક્કસથી જણાવી દઉં. આજે મોરબી જે પીપળી રોડ આવેલો છે ત્યાં પોલીસ દ્વારા જે એ એક બુકમાં લિસ્ટ કરીને હપ્તા ઉઘરાવતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. ખરેખર આ મોરબી પોલીસ માટે શરમજનક બાબત છે કે આ રીતે લિસ્ટ કરીને નાના માણસો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે, તે ક્યાંક ને ક્યાંક પોલીસ માટે શરમની વાત છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર દેવ. ખેડાના કપડવંજમાં ચેકપોસ્ટ પર પોલીસની ભારે બેદરકારી. મહીસાગર અને પંચમહાલ તરફથી આવતા વાહનો ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે. પોલીસ અવરજવર કરતા વાહનોને માત્ર બેસીને જોઈ રહી છે. ચેકપોસ્ટ પરથી બે રોકટોક ઓવરલોડ વાહનોની અવરજવર છતાં પોલીસ આરામમાં મશગુલ. મુસાફરોને છાપરા પર બેસાડીને જતી બસ, બ્લેક ફિલ્મવાળી કાર આરામથી પસાર થાય છે. કપડવંજની બંને ચેકપોસ્ટ પર કર્મચારીઓ વાહનોનું ચેકિંગ નથી કરી રહ્યા. વાહન ચકાસણી અને ચેકિંગના નામે પોલીસની કોઈ કાર્યવાહી નથી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિનોદ છે ફોન લાઈન પર. વિનોદ, જે આ વિડીયો સામે આવ્યા છે કે જ્યાં નિયમોનો ઉલાળ્યો થઈ રહ્યો છે, શું કરી રહી છે પોલીસ?
જી અંકુર, આપને ખાસ જણાવું કે જે દિલ્હીની ઘટના પછી બોમ્બ બ્લાસ્ટની ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું હતું અને આ પગલે સમગ્ર રાજ્યના લગભગ દરેક જિલ્લાઓની અંદર પણ જિલ્લાની ચેકપોસ્ટ પર પણ તપાસવામાં આવી હતી. આપને જણાવો કે ગઈકાલે આલમપુરા કપડવંજની અંદર એક ડાલુ પલટી ખાઈ જતા બેના મોત અને પંદર લોકો ઘાયલ થયા છે. ત્યારે ખેડા જિલ્લાની આ કપડવંજની જે જૂની અને નવી ચેકપોસ્ટ ખાતે તમે જે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે કેટલા બધા મુસાફરો જે ઓવરહેડ લક્ઝરીના ટોપ ઉપર લગભગ ત્રીસ થી પાંત્રીસ જેટલા મુસાફરો જીવના જોખમમાં મુસાફરી કરે છે. આ ઉપરાંત પણ આ ચેકપોસ્ટ ઉપર જે પ્રમાણે ઓવરલોડિંગ વાહનો જે પસાર થઈ રહ્યા છે, જે રેતી પસાર થઈ રહ્યા છે, જે વગર ઢાંચા વગરના વાહનો પણ આપ જોઈ શકો છો. આ ઉપરાંત પણ બ્લેક ફિલ્મ વાળી કારોને પણ અટકાવવામાં આવી નથી. આપ જોઈ શકો છો કે કાયદા અને કાનૂનના કેવા ઉલાળિયા કપડવંજની આ બે ચેકપોસ્ટ ઉપર કરવામાં આવે છે. જી અંકુર.
જી બિલકુલ, માહિતી બદલ આભાર.
સમાચાર જામનગરથી. જામનગરમાં રેલવે સ્ટેશન પર સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરાયો. રેલવે પોલીસ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સતત ચેકિંગ હાથ ધરાયું છે. શંકાસ્પદ મુસાફરો અને તેમના સામાનની ચકાસણી કરાઈ રહી છે. અવરજવર કરતા મુસાફરો પર પોલીસ તંત્ર સતત નજર રાખી રહ્યું છે.
જે હાઈ એલર્ટની પરિસ્થિતિ છે એ અન્વયે અમારા એસપી સરની સૂચના મુજબ અમે અહીંયા જામનગર રેલવે સ્ટેશને મુસાફરોની સુરક્ષા માટે સઘન અને કડક ચેકિંગ હાથ ધરેલ હતું અને દિવસ અને રાત અમે તમામ શંકાસ્પદ મુસાફરો તથા સામાન તથા બહારની આવતી જતી ટ્રેનો તમામ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરીને કાર્યવાહી કરવામાં આવે છે.
દિલ્હી બ્લાસ્ટ પછી રાજકોટમાં પોલીસ તંત્ર સતર્ક. રાજકોટમાં આવતીકાલે રમાનારી મેચને લઈને ક્રિકેટ સ્ટેડિયમમાં ચેકિંગ. ભારત એ અને સાઉથ આફ્રિકા એ ટીમ વચ્ચે રમાશે મેચ. મેચમાં ફ્રી એન્ટ્રી હોવાથી મોટી સંખ્યામાં લોકો આવવાની શક્યતા છે. પોલીસ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ કરી રહી છે.
दिल्ली में जो ब्लास्ट हुआ उसके मद्देनज़र सुरक्षा व्यवस्था को बढ़ाया गया है और यहाँ राजकोट का जो क्रिकेट स्टेडियम है उसको आज बी डी डी एस के साथ में डॉग स्क्वाड के साथ चेक किया गया है और जिले में जितने भी सेंसिटिव संवेदनशील जगह है, जितना भी वाइटल इंस्टॉलेशन है, उन सबको चेक करवाया जा रहा है और पुराने जो भी अपराधी हैं अलग अलग गुनाहों के, गंभीर गुनाहों के, उन सबको भी चेक किया जा रहा है।
તો આ તરફ પાટણ જિલ્લામાં પોલીસ સતત ચેકિંગ કરી રહી છે. જુદી જુદી ટીમ બનાવી શહેરના જાહેર સ્થળ પર તપાસ હાથ ધરાઈ. Ranivav, bus station, railway station, હોટલમાં ચેકિંગ હાથ ધરાયું છે. Bomb squad, dog squad, L C B, એસઓજીની team કામે લાગી છે. પોલીસ શહેરના અસામાજિક તત્વો પર પણ રાખી રહી છે નજર.
સ્ટેશનના થાણા અમલદારોએ અલગ અલગ ટીમો બનાવી, સાથે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો વગેરે પણ શાખાઓ સામેલ થઈ અને જિલ્લાના જે મહત્ત્વના જે મથકો છે ત્યાં બીડીડીએસ અને ડોગ સ્ક્વોડને સાથે રાખી અને સઘન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલ. પાટણ જિલ્લામાં આવેલા વાઇટલ ઇન્સ્ટોલેશન જેવા કે વિશ્વવિખ્યાત રાણીની વાવ, સાયન્સ સેન્ટર, સિદ્ધપુરનું આઈઓસીએલ, બીપીસીએલ, પાટણનું રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ, સિદ્ધપુરનું રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ, આ વગેરે જગ્યાએ બીડીડીએસ અને ડોગ સ્ક્વોડને સાથે રાખી અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ.
અમદાવાદમાંથી પકડાયેલા આતંકીઓની તપાસ માટે બે રાજ્યોની એટીએસ ટીમ ગુજરાતમાં. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની એટીએસની ટીમના ગુજરાતમાં ધામા.
કાશ્મીરી સફરજનની આડમાં શંકાસ્પદ વસ્તુઓને લઈને તપાસ શરૂ કરાઈ છે. ત્રણેય આતંકી અનેકવાર કાશ્મીરની મુલાકાતે ગયા હતા. કાશ્મીરમાં કેમ વારંવાર જતા હતા તે દિશામાં એટીએસની તપાસ શરૂ. આતંકીઓએ નરોડા ફ્રૂટ માર્કેટમાં મુલાકાત કરી હતી. સફરજનની આડમાં શંકાસ્પદ વસ્તુઓ દેશભરમાં પહોંચાડી હોવાની આશંકા છે. પકડાયેલા ત્રણેય આતંકીઓ કટ્ટરવાદી વિચારધારાથી પ્રેરાયેલા હતા. આતંકી અહેમદ સૈયદે કટ્ટરવાદી વિચારધારાવાળા ત્રણ સભ્યો પાસે શપથ લેવડાવ્યા હતા. અહેમદ સૈયદ પોતાની એક મોટી ટીમ બનાવવાની ફિરાકમાં હતો. હાલ ત્રણેય આતંકીના મોબાઈલ ફોનમાં ડેટાની રિકવરી કરાઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર છે. અનિતા, ગુજરાત એટીએસે જે ત્રણ આતંકીની ધરપકડ કરી છે ત્યારબાદ હવે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની એટીએસની ટીમ પણ ગુજરાતમાં છે. શું અપડેટ છે ટીમની, શું તપાસ, શું કાર્યવાહી?
જી વત્સલ, જે પ્રકારે ત્રણ આતંકીઓની જે અમદાવાદમાં જે ધરપકડ કરવામાં આવી છે, ગુજરાત એટીએસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે, તેની તપાસ માટે હાલ ગુજરાતભરની જે એટીએસ છે તે એટીએસ ખાતે પહોંચી છે. ખાસ કરીને રાજસ્થાન અને યુપી એટીએસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હૈદરાબાદની જે સીઆઈ સેલ પણ આતંકીઓની પૂછપરછ કરી રહી છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આજે ત્રણેય આતંકીઓ અનેક વખત કાશ્મીરમાં મુલાકાત લઈ ચુક્યા છે, જમ્મુ કાશ્મીરની પણ રેકી કરી ગયા છે. તો ત્યાં રેકી કરવા જતા હતા કે કોઈ આતંકી સંગઠન સાથે તેઓની ટ્રેનિંગ થઈ હતી અથવા કોઈ જે હેન્ડલર, જે પાકિસ્તાની હેન્ડલરની સાથે કાશ્મીરની અંદર પણ કોઈ આતંકવાદી સંડોવાયેલા છે, તે તમામ મુદ્દે હાલ તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ તો ગુજરાત એટીએસની ટીમે ગઈકાલે જે પ્રકારે આતંકીઓને સાથે રાખીને જે છત્રાલ ખાતે, જે કલોલ છત્રાલ, જ્યાં બે આતંકી યુપીના જે આઝાદ અને સુહેલ ગયા હતા, તેઓને સાથે રાખીને આ સમગ્ર ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે ડોક્ટર અહેમદ જે છે, જેને જે અડાલજથી જયારે પકડવામાં આવ્યો હતો તો ત્યાં પણ તેને લઈ જઈને કેસને લઈને વધુ મહત્વના પુરાવા મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. ડોક્ટર અહેમદની વાત કરીએ તો તે લાલ દરવાજાની એક હોટલમાં રોકાયો હતો, ત્યાં પણ તેને સાથે રાખીને તેના રૂમની ચકાસણી કરીને એફએસએલની મદદથી તેની તપાસ કરવામાં આવી રહી છે. આ ત્રણેય આતંકીઓમાંથી યુપીના બે આતંકી પાલનપુર પહોંચ્યા હતા, તો પાલનપુર શા માટે ગયા હતા, કોને મળ્યા હતા, તે તમામ મુદ્દે હાલ ગુજરાત એટીએસ તેઓની પૂછપરછ કરશે અને સાથે લઈ જઈને તે ઘટનાનું પંચનામું કરવામાં આવશે.
જી બિલકુલથી માહિતી બદલ આભાર અનિતા.
જી.
Welcome back. Gir સોમનાથમાં વીજ તાર રિપેરિંગ કરતા કર્મચારીનું મોત થયું. સૂત્રાપાડાના નાગથની વિસ્તારમાં આ દુઃખદ ઘટના બની છે. સમારકામ દરમિયાન બે કર્મચારીને વીજ કરંટ લાગ્યો. વીજ કરંટથી આસિસ્ટન્ટ લાઇટમેન હસમુખ ગોહિલનું મોત થયું. ખેતીવાડી ફીડરમાં ફોલ્ટનું સમારકામ કરવા માટે ગયા હતા કર્મચારી. ભૂલથી અન્ય ફીડરના વીજ પોલ પર કામ કરવા લાગ્યા હતા. ઈજાગ્રસ્ત અન્ય વીજ કર્મચારી હોસ્પિટલમાં દાખલ.
વાણિયાવાવ ફીડરમાં આવતા ખેતીવાડી વિસ્તારમાં એક ફોલ્ટ ફોલ્ટ ઓફિસર નોંધાયેલો હતો. જે અન્વયે ત્યાંના જે છે આસિસ્ટન્ટ લાઇનમેન અને લાઇનમેન બંને ફોલ્ટ કરવા માટે નીકળે અને ત્યાં જઈને વડોદરા એજી ફીડરની એમણે લાઇન ક્લિયર લીધેલી અને ભૂલથી વાણિયાવાવ ફીડર જે ચાલુ હતું તેમાં ચડી ગયા હતા અને એ બનાવ બન્યો હતો. લાઇનમેન ત્રિવેદીભાઈ કરીને હતા અને આસિસ્ટન્ટ લાઇનમેન ગોહિલભાઈ કરીને હતા.
સમાચાર વડોદરાથી. વડોદરામાં રખડતા પશુની અડફેટે યુવકના મોત કેસમાં કાર્યવાહી. પશુના માલિક સામે કોર્પોરેશનના અધિકારીએ ફરિયાદ નોંધાવી. તંત્રએ પશુને ઓળખીને તેના માલિક સુધી પહોંચવાનો પ્રયાસ શરૂ કર્યો. રખડતા પશુ અડફેટે લેતા સંદીપ નેગી નામના યુવકનું મોત થયું હતું. તંત્ર મૃતકના પરિવારને પાંચ લાખ રૂપિયા વળતર આપશે. ફતેગંજ પોલીસે ઘટનામાં અગાઉ ફરિયાદ કરી હતી. તો ગીર સોમનાથમાં પોલીસ પર પથ્થરમારો કરનારા આરોપી પકડાયા. પોલીસે પથ્થરમારો કરનાર તેર આરોપીની ધરપકડ કરી. પોલીસે આરોપીઓને પકડીને રિકન્સ્ટ્રક્શન કર્યું. ગુડલક સર્કલ પાછળ દબાણ હટાવવા ગયેલી પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારામાં પીઆઈ સહિત ત્રણ પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં મહત્વના ફેરફાર. પ્રદેશ કોંગ્રેસમાં બે નવા સહપ્રભારીની નિમણૂક કરાઈ. દેવેન્દ્ર યાદવ, બીવી શ્રીનિવાસની ગુજરાતના સહપ્રભારી તરીકે નિમણૂક. રાહુલ ગાંધીની નજીકના બે નેતા સંભાળશે ગુજરાતની કમાન. તો આપને જણાવી દઈએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં પ્રદેશ કોંગ્રેસમાં બે નવા સહપ્રભારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં દેવેન્દ્ર યાદવ અને બીવી શ્રીનિવાસનની નિમણૂક કરવામાં આવી.